આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને સોળ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર એકસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકોતેર હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે આજે ચાંદીના ભાવમાં વધારો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તેની માહિતી આપણે મેળવીએ. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને એકતાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર ચારસો ને દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર સો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક માહિતી તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ તો જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર બસો ને સાઠ, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બત્રીસ હજાર છસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવારના દિવસે જે શનિવારે ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ માર્કેટ બંધ હોવાના કારણે વધારો ઘટાડો નથી નોંધાયો.